Netrang તાલુકાના ચાસવડ ગામે આવેલ શ્રી નેત્રંગ વિભાગ દૂધ ઉત્પાદક સહકાર મંડળીમાં ગોડાઉનને તસ્કરે નિશાન બનાવી પાછળના ભાગે આવેલ ઊંચી દિવાલ ઉપર લગાવવામાં આવેલ પતરાનો સ્ક્રૂ ખોલીને ગોડાઉનમાંથી 1 લીટરના ઘીના બોક્સ નંગ 77માં ભરેલા 935 ઘીના ડબ્બાની ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. ચોરીની આ સમગ્ર ઘટના ગોડાઉનમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ગોડાઉનમાં ઘીના ડબ્બાનો સ્ટોક ઓછો દેખાતા ગોડાઉનના મેનેજરે ચાસવડ ડેરીના વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ અને ઉપપ્રમુખ તેમજ મેનેજરને જાણ કરી હતી, જેમાં ઘીના ડબ્બાનો સ્ટોકની તપાસ કરવામાં આવતા ઘટાડો જોવા મળ્યો. જેમાં ચાસવડ ડેરાના મેનેજર સુરેશ પટેલે કુલ 935 ઘીના ડબ્બા, જેની કિંમત રૂપિયા 5,61,000ના મુદ્દામાલની ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. નેત્રંગ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
હાલમાં આ ડેરીમાંથી 5,61,000ની ચોરી થઈ છે, જેમાં 77 બોક્સ જેવા થાય છે. એક બોક્સમાં 12 નંગ આવે છે. હવે આ ચોરી જે થઈ છે એમાં તપાસ એકદમ નિષ્પક્ષ થવી જોઈએ અને જે ખરેખર ગુનેગાર છે એને સજા થવી જોઈએ. બીજું કે આ જે ડેરી છે એમાં એ આદિવાસી પ્રજા છે, એ દૂધ ભરીને મહેનત કરે છે અને એમાંથી એનો પૈસો છે. આ દૂધ ભરીને મહેનત કરે એનો પૈસો છે અને એ એના પૈસા જાય છે. આ કંઈ નાની સૂની રકમ નથી, આ 5,61,000નો સવાલ છે. જેથી કરીને અહીંયા આ તપાસ એક વ્યવસ્થિત રીતે થવું જોઈએ અને જે ગુનેગાર છે એને સજા મળવી જોઈએ એવી મારી નમ્ર અપીલ છે. ત્યાંથી અમને એવો જવાબ મળ્યો છે કે તપાસ ચાલુ છે અને જે પણ કર્મચારી આમાં સામેલ હશે એના પર કાયદેસરની કાર્યવાહી કરીશું અને જે પણ કર્મચારી હશે એના પર જે પણ આ ચોરી થઈ છે એની પૂરેપૂરી રિકવરી લેશું, એ રીતના અમને એમનો જવાબ મળ્યો હશે.
Dharmesh Patel, RN news, Netrang.